તો બોટાદના ગઢડામાં વરસાદી માહોલ યથાવત છે. ગઢડા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. માંડવધાર, કેરાડા, લાખણકા, ટાટમ અને ગોરડકામાં વરસાદ છે. વાવડી, કુંડળ, અડતાળા, રણિયાળ, પાટણા, ઢસા ગામમાં વરસાદ છે. ગુંદાળા, પડવદર, ઉગામેડી, નિગાડા, સમઢિયાળમાં વરસાદી માહોલ છે. ધમાકેદાર વરસાદથી રસ્તા પર પાણી ફરી વળ્યા છે. સંવાદદાતા રઘુવીર અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રઘુવીર, કયા કયા વિસ્તારોમાં વરસાદ છે અને વરસાદની તીવ્રતા કેટલી?
દીક્ષિતા, વાત કરીએ તો આમ જુઓ તો બોટાદ શહેર અને સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ છે. છેલ્લા 3 દિવસથી વરસાદ જે છે તે યથાવત શરૂ થયો છે અને આજે ચોથા દિવસે પણ સતત વરસાદ વરસી રહ્યો છે. તેમાં ખાસ વાત કરવામાં આવે દીક્ષિતા, તો જિલ્લાના ગઢડા શહેર અને તાલુકા પંચાયતમાં તાલુકા વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સતત ચોથા દિવસે ધોધમાર વરસાદ વરસતા અંદાજિત 1 કલાકની અંદર 1થી 2.5 ઇંચ જેટલો વરસાદ જે છે તે નોંધાયો છે. ભારે વરસાદના કારણે ગઢડા શહેરના અનેક રસ્તાઓમાં પાણી ફરી વળ્યા હતા. સાથે સાથે ગઢડાના માંડોધાર, કેરાળા, લાખણકા, ટાટમ, ઢસા, ગોદાળા, પડવદર સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસતા ખેડૂતોમાં કભી ખુશી જેવી કભી ખુશી કભી ગમ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર રઘુવીર સમગ્ર વિગત બદલ. તો બોટાદ રાણપુરની નિલકા નદીમાં ઘોડાપૂર આવ્યું છે. ચંદરવા ગામથી પસાર થતી નિલકા નદીમાં ઘોડાપૂર આવ્યું છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નદીમાં જળસ્તર વધ્યા છે. ચંદરવાથી વેજળકા અને બરવાળા જવાનો રસ્તો છે પાણીમાં ગરકાવ થયો છે. છેલ્લા 3 દિવસથી બોટાદમાં છવાયેલો છે વરસાદી માહોલ. તો આપ જુઓ, સતત વરસાદી માહોલ છે અને તેના કારણે નદીઓ છે તેના જળસ્તર વધી રહ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નદીમાં નવા નીરની આવક. ચંદરવાથી વેજળકા અને બરવાડા જતો જે રસ્તો છે પાણીમાં ગરકાવ થઈ ગયો છે.